શ્રી ગણેશાય નમઃ. યથા શિખા મયુરાણામ નાગાનામ મણયો યથા તદ્વદ વેદાંગ શાસ્ત્રાણામ જ્યોતિષમ મૂર્ધની સંસ્થિતમ. જ્યોતિષશાસ્ત્રમાં જ્યારે આપણે જન્મ લગ્ન કુંડલીના સંદર્ભમાં આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે એમાં વિશેષ અરિષ્ટ યોગોનું નિર્માણ થતાં જાતકની જન્મ કુંડલીમાં એને ખરાબ અસરો જે જોવા મળે છે તેને દૂર કરવાના સાથે ઉપાયો અને કઈ રીતે યોગોનું નિર્માણ થશે એના વિશેની જાણકારી તમારી સમક્ષ હું મૂકી રહ્યો છું. તો આજે આપણે જાણીશું ચાંડાલ યોગના વિષયમાં, એટલે ગુરુ રાહુ કેતુની યુતિ પ્રતિયુતિ થતાં વિપ્ર ચાંડાલ યોગ બને છે. ચાંડાલ યોગ એટલે દરિદ્રતા લાવે છે, તેની અસરથી કુસંગત બને છે, જાતક દુરાચારી બની જાય છે, વ્યસનના માર્ગે ચડી જાય છે, આળસુ થઈ અને પોતે ભાગ્યહીન બની જાય છે. તેથી અવશ્ય તેનો ઉપાય કરવો જોઈએ. કોઈ સારા વિપ્ર બ્રાહ્મણ દેવ જોડે જઈ ગુરુ રાહુ કેતુના મંત્રજાપ સાથે યોગ શાંતિ દ્વારા ભગવાન મહાદેવજીની કૃપા પ્રાપ્ત કરી, એટલે રુદ્રાભિષેક કરી યજ્ઞ યાજ્ઞાદિક દ્વારા અવશ્ય વિપ્ર ચાંડાલ યોગનું જાતકને નિવારણ કરવાથી સારું અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. બીજું કે જ્યારે ચાંડાલ યોગ બનતો હોય ત્યારે બ્રાહ્મણોના સંસર્ગમાં રહેવાથી, બ્રાહ્મણોને આપણે ઘરે લાવી અને ભોજન કરવાથી, ભૂદેવોના આશીર્વાદ લેવાથી અવશ્ય તે ચાંડાલ યોગથી આપણે બચી શકાય છે. તેવી પ્રાર્થના સાથે આપ સર્વને જય શ્રી અંબે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.